આત્મવિશ્વાસને વધારવા માટેના વીસ ઉપાયો. મનોબળ અને આત્મસન્માન માટે. એક. પોતાના માટે સમય કાઢો. સ્વવિચાર અને વિકાસ માટે રોજ થોડો સમય ફાળવો. બે. નાના નાના ટાર્ગેટ્સ નક્કી કરો. નાના લક્ષ્યો હાંસલ કરવાથી આત્મવિશ્વાસમાં વધારો થાય. ત્રણ. જિંદગીને હળવી રીતે જીવતાં શીખો. દરેક બાબતને ગંભીરતાપૂર્વક ન લો. ચાર. નકારાત્મક વિચારોનો સામનો કરો. હું નહીં કરી શકું એવા વિચારોને હું કરી શકું માં બદલો. પાંચ. સહાય માંગવામાં હિચકાટ ન રાખો. એ સ્વીકારો કે બધું જાતે જ કરવું પડે એવું જરૂરી નથી. શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે. છ. સ્વસ્થ રહેવા માટે રેગ્યુલર એક્સરસાઇઝ કરો. ઊર્જા વધશે અને આત્મવિશ્વાસ પણ. સાત. વિશ્વાસપૂર્વક ચાલો અને બેસો. બોડી લેંગ્વેજ આત્મવિશ્વાસ દર્શાવે છે. આઠ. આશાવાદી બનો. સંજોગો જેવાં પણ હોય, હંમેશા સકારાત્મક દૃષ્ટિ રાખો. નવ. મેડિટેશન કરો. એકાગ્રતા અને શાંતિ માટે રોજ થોડી મિનિટો ધ્યાનમાં બેસો. દસ. હસતા રહો. હાસ્ય એક પ્રાકૃતિક ટ્રીટમેન્ટ છે, જે આત્મવિશ્વાસ વધારવામાં સહાય કરે છે. મહત્વપૂર્ણ કૌશલ્યો માટે. અગિયાર. નવી વસ્તુઓ શીખો. સ્કિલ્સ વિકસાવવાથી તમારું સેલ્ફ કોન્ફિડન્સ વધશે. બાર. વાંચનને દિનચર્યાનો ભાગ બનાવો. જ્ઞાન વધારવાથી આત્મવિશ્વાસ વધે. તેર. તમારા અભિપ્રાયની કિંમત સમજો. જેવું તમે વિચારો છો તે મહત્વનું છે. ચૌદ. વિચારધારા વિસ્તારવા માટે નવા અનુભવ મેળવો. નવા અનુભવો તમને મજબૂત બનાવશે. પંદર. જવાબદારી સ્વીકારો. નક્કી કરો કે તમે તમારી જિંદગીના માલિક છો. સામાજિક કુશળતા માટે. સોળ. નવા લોકો સાથે વાતચીત કરો. અન્યો સાથે વાતચીત અને સંબંધ આત્મવિશ્વાસ માટે જરૂરી છે. સત્તર. પહેલા પ્રયાસ કરો. હાથથી ગયા પછી પસ્તાવા કરતા પહેલાથી જ કાર્ય કરો. અઢાર. તમારા મળવાના ઢબમાં સુધારો કરો. લોકોથી આંખમાં આંખ મિલાવી વાત કરો. ઓગણીસ. સખત અને નકારાત્મક ટીકા પણ શીખવા માટે લ્યો. કઠોર ટીકા તમને વધુ મજબૂત બનાવે છે. વીસ. ક્યારેય આપો આપો ન કરો. હંમેશા તમારી કિંમત જાણો અને દ્રઢ રહો. આ ઉપાયો દરરોજ અપનાવશો તો ધીમે ધીમે આત્મવિશ્વાસમાં વધારો થતો જશે. મજબૂત, નીડર અને ઉર્જાવાન બનીને આગળ વધો.